આપણી શરતો મંજૂર થશે તો જોડાશું.
અચ્છા, એટલે ભારતીય જનતા પાર્ટી જો શરત મંજૂર કરે છે તો તમે જોડાશો?
હા.
દાહોદ જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો એક દિગ્ગજ ચહેરો એવા મંત્રી bachu khabad, જેઓ તેમના દ્વારા અને તેમના બે પુત્રો દ્વારા જે મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને bachu khabad ઉપર અનેક કીચડના છાંટા ઉડ્યા છે. ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યક્રમોમાંથી તેમને સાઇડલાઇન કરવામાં આવ્યા છે, બાકાત રાખવામાં આવતા હોય છે. કેબિનેટની બેઠકમાં પણ તેમની સતત ગેરહાજરી જોવા મળતી હોય છે અને ત્યારબાદ લોકોમાં પણ અનેકવાર એ પ્રશ્ન ઉઠતા હતા કે શું મંત્રી બચુ ખાબડનું રાજીનામું ભારતીય જનતા પાર્ટી ક્યારે લે છે? અને ત્યારબાદ હવે મંત્રી બચુ ખાબડની સામે દાહોદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી એક મોટું ઓપરેશન પાર પાડવાની તૈયારીમાં જોવા મળી રહી છે. આ મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. મંત્રી bachu khabad અને તેમના પુત્રો દ્વારા જ્યારે મસમોટું મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પણ ક્યાંક ને ક્યાંક કીચડના છાંટા ઉડ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં આવા મંત્રીઓ કાર્ય કરી રહ્યા છે, આટલું કૌભાંડ આચરી રહ્યા છે. અને ત્યારબાદ અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા હતા લોકો દ્વારા કે જ્યારે મંત્રી bachu khabad દ્વારા આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે છતાં પણ તેમની સામે કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી, તેમનું રાજીનામું કેમ નથી પડતું? જો કે ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યક્રમોમાં જે મંત્રી બચુ ખાબડની ગેરહાજરી જોવા મળતી હતી, કેબિનેટની બેઠકમાં પણ તેઓ સતત ગેરહાજર રહેતા હતા અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમનું રાજીનામું પણ નહોતું પડી રહ્યું, એટલા માટે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા. દાહોદ જિલ્લામાં પણ સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક એક રોષનો માહોલ ભારતીય જનતા પાર્ટીની સામે જોવા મળી રહ્યો હતો અને હવે તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે દાહોદ જિલ્લામાં મંત્રી બચુ ખાબડને સાઇડલાઇન કરવા માટે ભારતીય જનતા પાર્ટી એક મોટું ઓપરેશન પાર પાડવાની તૈયારીમાં આવી ચૂકી છે. હવે મંત્રી bachu khabad ને જે છે તે દાહોદ જિલ્લામાં નિષ્ક્રિય કરવા માટે, તેમને બાકાત રાખવા માટેની પૂર્વ તૈયારીઓ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જેમાં મંત્રી બચુ ખાબડના કટ્ટર વિરોધી એવા ભરતભાઈ છે તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાની તૈયારી શરૂ થઈ ચૂકી છે. જેમાં વર્ષ 2022ની એ વિધાનસભાની ચૂંટણીમાં ભરતભાઈ વાખલા જેઓ આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા, જો કે મંત્રી બચુ ખાબડની સામે તેઓ હારી ચૂક્યા હતા, પરંતુ સારા એવા મતો ભરતભાઈ લઈ ગયા હતા. સારું એવી વોટ બેંક પણ ભરતભાઈની જોવા મળે છે અને તેમની સામે હવે મંત્રી bachu khabad જે છે તેમને નિષ્ક્રિય કરવા માટે, તેમને ભારતીય જનતા પાર્ટીમાં તેમનું કદ ઓછું કરવા માટે હવે ભરતભાઈ વાખલાને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં વર્ષ 2017માં પણ કોંગ્રેસમાંથી ભરતભાઈ ચૂંટણી લડ્યા હતા, પરંતુ હારી ગયા હતા. પરંતુ તેમના જે મતો છે, તેમની જે વોટ બેંક છે, સારી એવી વોટ બેંક જોવા મળી રહી છે. અને બીજી બાજુ જ્યારે વાત કરવામાં આવે તો અમે પણ ભરતભાઈ સાથે વાત કરી હતી અને તે સમય દરમિયાન તેમણે એવું જણાવ્યું હતું કે ભાઈ, જો મારી શરતોને માન આપવામાં આવશે તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈશ. શું કહ્યું તેમણે, એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
આપણી શરતો મંજૂર થશે તો જોડાશું.
અચ્છા, એટલે ભારતીય જનતા પાર્ટી જો શરત મંજૂર કરે છે તો તમે જોડાશો?
હા.
જે રીતે વાત કરવામાં આવે તો જ્યારે ભરતભાઈ વાખલા જણાવી રહ્યા છે કે જો મારી શરતોને માન આપવામાં આવશે ભારતીય જનતા પાર્ટીમાં તો હું જોડાઈશ, અમારી સાથે એક્સક્લુઝિવ વાત તેમણે કરી હતી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ત્યાંના જે આમ આદમી પાર્ટીના નેતા નરેશભાઈ છે તેમની સાથે પણ અમે વાત કરી હતી, જેમાં તેમના દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું કે ભાઈ, અંદર ખાને તો એવી ચર્ચાઓ પૂરેપૂરી છે કે ભરતભાઈ વાખલા જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવાના છે. તેમને શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
હા, એ માહિતી ના સૂત્રોની છે. ચોક્કસ માહિતી હજી ભરતભાઈ હાથે મેં વાત નથી કરી, પણ કાલે મને મેસેજ મળ્યા કે ભરતભાઈ ભાજપમાં જોડાય છે એમ.
જે રીતે વાત કરવામાં આવે તો નરેશભાઈ દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ભરતભાઈ વાખલા જોડાઈ શકે તેવી ચર્ચાઓ તો પૂરજોશમાં ચાલી રહી છે, અંદરખાને ચર્ચાઓ પણ શરૂ થઈ ચૂકી છે. અને અમે જ્યારે અમારા સૂત્રો પાસેથી માહિતી લીધી ત્યારે તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક હવે અનઓફિશિયલી રીતે ભરતભાઈ વાખલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. હવે ઓફિશિયલી ક્યારે બહાર આવે છે એ જોવું રહ્યું. અને Live24 News સાથે ખાસ જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.